આજે ભારત બંધનું એલાન છે. ભારત બંધના એલાનમાં નસવાડી તાલુકા, બોડેલી તાલુકા અને કવાંટ તાલુકાનું જે પાનવડ ગામ છે ત્યાં સજ્જડ બંધ છે. વેપારીઓએ સમર્થન આપ્યું છે. ત્યારે આપણે પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાથે વાત કરવા જોડાશે. શું કહેશો, આજે ભારત બંધનું એલાન?
ભારત બંધનું એલાન એસટી એસસીના જે વડવાઓ છે, વકીલો છે, તજજ્ઞો છે, બધા ભેગા થઈને આપ્યું છે. ટીવી મીડિયામાં જે ચર્ચા થાય, મોબાઈલ ઉપર જે દેખે વાંચે એની અસર થાય છે, વાત સાચી છે. પણ આ ગામડામાં ટીવી ઓછા ચાલે, વોટ્સઅપ પર ચાલતું હોય છે, પણ જેની પાસે મોબાઈલ એન્ડ્રોઈડવાળો હોય તે એ જોઈ શકે છે. એ સામાન્ય રીતે આ આદિવાસી પૂર્વ પટ્ટીના ગામડામાં એનો પ્રચાર પ્રસાર બહુ ઓછો થયો, અથવા તો જ્યાં કાર્યકરો જે સ્થાનિક હતા એ જાગૃત હતા ત્યાં મહેનત કરી, એવું અમારું નસવાડી, પાનવડ અને બોડેલીમાં સજ્જડ બંધ રહ્યું છે એ વ્યવહાર છે. કવાંટમાં અને છોટાઉદેપુરમાં, પાઈજેતપુરમાં એની અસર ઓછી વર્તાઈ રહી છે એવી મને ખ્યાલ છે. હકીકતમાં જે રીતના નામદાર સુપ્રીમ કોર્ટે આ કાયદાની બાબતમાં જે અવલોકન કરીને એમણે હકમાં જે હાક પાડ્યા છે વસ્તી આધારિત, એ એનું આખું પ્રકરણ જ્યાં સુધી આપણે વાંચીએ ના, જાણીએ ના, ત્યાં સુધી સીધા કૂદવું એ મારા માટે પણ અશક્ય છે. પણ વકીલો અને તજજ્ઞો બધા એમાં ચર્ચા કરે છે એ પ્રમાણે આખરે એ સમાજને નુકસાન કરતા છે એમ કહે છે, એ જાણવું રહ્યું, મારે જોવાનું બાકી છે. પણ આ જે રીતના ભરતીઓ થવાની, જોકે દેશના વડાપ્રધાને હમણાં એને મુલતવી રાખ્યું છે ડાયરેક્ટ ભરતીવાળું, આ બધું ડાયરેક્ટ ભરતીમાં આવી જશે તો આરક્ષણ રહેશે નહીં એવું દેખાઈ રહ્યું છે. અને લોકસભાની ચૂંટણી વખતે પણ ચારસો કે પારનો નારા સાથે જે ભાજપવાળા દોડતા હતા એમનો હેતુ એક જ હતો કે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં એસટી એસસી બક્ષીને જે હક્કો આપેલા છે એ હક્કો થકી એને દૂર કરવા માટેના પ્રયત્નો હતા. પ્રજાએ આ દેશના ભાજપ શાસિત રાજ્યોમાં અને ભાજપને એનો એનો સ્વાદ ચખાડી દીધો છે એમ કહીએ તો ખોટું નહીં. પાછલી જે ચૂંટણી થઈ છેલ્લા તબક્કાની, એમાં ભારતીય જનતા પક્ષવાળા એમના મનગમતું અધિકારીઓ મારફતે કરી ગયા એવું પણ કહેવાય છે. ખેર, પણ આજનું જે બંધા આજનું જે બંધ છે એ બંધ એસટી એસસીના જે લાભો જે મળે છે એ લાભોની અંદર ભાગ પાડનારું છે એમ બધા કહી રહ્યા છે. હું બે દિવસ પહેલાં જ અમારા બે બે મિત્રોને કીધું, બે ફાયદા થાય હું જે દેખું છું તે પ્રમાણે. ધારો કે ગુજરાતમાં આદિવાસીઓની જે વસ્તી છે, પંચમહાલ તરફ ડામોર અને બારિયા અને કટારા, ખેડબ્રહ્મા અને ભિલોડા તરફ ગરાસિયા ફેમિલી, છોટાઉદેપુર જિલ્લામાં રાઠવા અને તડવી નાયક, નર્મદામાં વસાવા નાયક અને તડવી, સુરત તરફ વસાવા, હળપતિ, તડવી, આગળ જતાં પણ આદિવાસી પટેલ જેને કહેવામાં આવે છે, કોકડી પટેલ, એ પટેલો અને અમારા આનંદભાઈ છે એ પટેલ, આવી બધી ઘણી બધી નાતો આદિવાસીમાં સમાયેલી છે. એનું સર્વે થાય એટલે ખ્યાલ આવે કે ગુજરાતમાં કુલ આટલી જાતિ છે અને આટલી જાતિમાંથી આટલી જાતિના માણસો નોકરી કરે છે અને જે નીચે એકદમ કચડાયેલો સમાજ છે, અમે વડોદરા જિલ્લામાં કચડાયેલો સમાજ હોય તો નાયક સમાજ છે, નાયકા સમાજ છે. નવસારી તરફ જઈએ તો હળપતિ સમાજ છે. આવો જે કચડાયેલો સમાજ છે એ ગરીબ અને એની પાસે શિક્ષા મેળવવાના સાધન સંપન્ન નહીં હોવાના કારણે અભ્યાસ કરી શકતો નથી, એ એ વિભાગ પાછળ છે. સમાજે વિચારવું પડે કે શું કરવું જોઈએ અને એ નામદાર કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એના પર સમાજના આગેવાનો, દરેક સમાજના આગેવાનો મળીને એનો અમલ થાય તો કેટલો ફાયદો થાય ને કેટલું નુકસાન જાય. પણ મને ચોક્કસ દેખાય છે કે જરીક ગરીબ સમાજ છે જેને લાભ નથી મળ્યો અને એવા સમાજને લાભ ચોક્કસ મળે.
બિલકુલ, ખાસ કરીને આપનું જ જે કવાંટ ગામ છે, કવાંટ ગામમાં જે બજાર છે બિલકુલ ધમધમી રહ્યું છે, શું કહેશો આ બાબતે?
કવાંટ ગામની અંદર મને ગઈકાલે જ મેસેજ મળ્યા હતા કે બંધ રાખવા કે ચાલુ રાખવા. મેં તમારે સ્વૈચ્છિક રાખવું તો રાખો. મેં મારા મામા એક્સપાયર થઈ ગયેલા, એના ગઈકાલે ચાણોદ મુકામે અસ્થિ વિસર્જનમાં હતો અને આજે બારમું છે અને તમે આવ્યા છો ત્યારે ત્યાંથી બારમાનું કામ આટોપીને અહીંયા આવ્યો છો, ફરી પાછું જોવાનું થાય. આજે બારમું, આવતીકાલે તેરમું, એટલે સામાજિક કામમાં રોકાયેલો છું. અને મેં કેટલાક કાર્યકરોને કીધું હતું કે સ્વેચ્છાએ બંધ રાખે તો તમારે કહેવાનું, આમાં કંઈ જબરજસ્તી હોઈ શકે ના, પણ આખરે તો નાના સમાજને ફાયદાકારક આ બંધનું એલાન છે, એમાંથી કેટલું ફળ મળે કેટલું ના મળે, પણ સમર્થન આપણે નાના સમાજ તરીકે આપવું જોઈએ એ વાત કરી હતી. અને કદાચ તમે જઈને આવ્યા છો, બંધને સમર્થન મળ્યું નથી એમ કહી શકાય એવી ચર્ચા ચાલે છે.
બિલકુલ, આજે વિધાનસભાનું જે સત્ર છે આજે શરૂ થવાનું છે, શું કહેશો આપ?
હું લાંબા સમયથી દેખતો આવું છું કે વિધાનસભામાં આ ચોમાસું સત્રને વર્ષમાં બે વખત મળવું જોઈએ વિધાનસભા, અને ચર્ચાના કામકાજના દિવસો ટૂંકાવી નાખ્યા છે જ્યારથી ભારતીય જનતા પક્ષ વહીવટમાં આવ્યો છે ત્યારથી. બજેટ સત્ર હંમેશા સોળમી ફેબ્રુઆરીથી શરૂ થાય અને ત્રીસમી માર્ચ સુધી ચાલતું હતું, એને ટૂંકાઈ નાખ્યું, કામકાજના દિવસો ઓછા કરી નાખ્યા. અહીંયા અત્યારે ઓગસ્ટનું આ ચોમાસું સત્ર હંમેશા પંદર દિવસ ચાલતું, તેને બદલે આ ત્રણ દિવસ ચલાવવાના છે. એટલે ફોર્માલિટી પૂરી કરવા માટે કે વિધાનસભા શરૂ થઈને પહેલી મળી બીજી મળી ને આટલા બિલો પાસ કરવા ફલાણા ઢીકણું, આ સરકારને બિલો પાસ કરો કે નહીં કરો, એમના તો કામો થતા થતા હોય છે, પાછલી બારીએ કામ કરતા હોય છે. ચર્ચા વિધાનસભાના ફ્લોર પર સારા કામોની, નરસા કામોની, સરકારના જે રીત રીત છે કામ કરવાની પદ્ધતિ, એની યોજના, જે યોજના બની હોય અને એ યોજનામાં ભૂલ હોય તો તેમાં એના પર પણ ચર્ચા થઈ શકે. બીજી આ દેશમાં તમે જાણો, આ ગુજરાતમાં ઘણી બધી નકલી કચેરીઓ અને નકલા નકલી ઓફિસર ને ઘણું બધું ચાલ્યું છે. કન્યા કેળવણીની પાછળ સરકાર એમ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ તમે જોયું હશે કે કન્યા કેળવણી માટેની જે સાયકલો હતી, સાયકલો મોટા ભાગે છોટાઉદેપુર હોય, જેતપુર હોય, અમારું ગોજારિયા હોય, વડા તલાવ હોય, આ ઘણી બધી જગ્યાએથી સાયકલો મળી, નસવાડીમાં પણ મળી. પ્રશ્ન ઊભો થયો, પણ હવે સરકારે એનો અમલ બરાબર નથી કર્યો, એ તપાસનો વિષય ઊભો છે હજુ. જ્યાંથી સાયકલ ખરીદાઈ ત્યાં એને પેમેન્ટ થઈ ગયું કે કેમ, જે સંસ્થા વિતરણ કરવાની હતી એ સંસ્થા સરકારનું જ કોઈક સાહસ હશે, એણે ખરીદ્યું હશે, પણ અમારા ધ્યાન પર એટલું ચોક્કસ આવ્યું છે કે જે સ્પેસિફિકેશન જે હોય છે એ પ્રમાણે સાયકલ બનવી જોઈએ, એ સાયકલ નથી, હલકી કક્ષાની સાયકલો છે એવું કહેવાય રહ્યું છે. ત્યારે એની પણ તપાસ થવી જોઈએ ને સરકાર ચર્ચાથી ભાગવા માટે, ભલે ગુજરાતમાં ધારાસભ્યો વિપક્ષના ઓછા હોય, ઓછા તો ઓછા, પણ ચોક્કસ પ્રજાની જે માંગ છે એ હેલ્થની હોય, શિક્ષણની હોય કે રસ્તાઓની હોય કે અન્ય હોય, આ તમામ માંગો ઉપર વિપક્ષ પોતાનો અવાજ મજબૂતાઈથી રજૂ ના કરે અને સરકારની જે નીતિ રીતિ છે એ વિધાનસભાના ફ્લોર પર ઉઘાડી ના પડે એટલા માટે આ દિવસો ટૂંકાઈ નાખ્યા છે એમ કહું તો કંઈ ખોટું નથી. અને ચોક્કસ અમારો પક્ષ ગુજરાતમાં વિધાનસભા શરૂ થશે એટલે જે પ્રજાના જે મુદ્દા છે, પ્રજાને નડતા, નાના માણસોને નડતા એ તમામ પ્રશ્નો ચોક્કસ ઉઠાવશે એવી અપેક્ષા રાખું છું.
બિલકુલ, આ હતા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, જે આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને લઈ કેટલાક જે નસવાડી તાલુકા હોય કે બોડેલી તાલુકા, કવાંટ તાલુકાનું પાનવડ ગામ છે, આ ત્રણ તાલુ જે ત્રણ ગામો છે ત્યાં સજ્જડ બંધ વેપારીઓએ સમર્થન આપ્યું છે. ત્યારે સુખરામભાઈ રાઠવા સાથે આપણે બંધના એલાન માટે પણ ચર્ચા કરી છે. સાથે સાથે વિધાનસભાનું જે આ સત્ર શરૂ થવાનું છે તે તે સત્રને લઈ પણ તેમના સાથે ચર્ચા કરી છે અને ખાસ કરીને તેઓ કે ખાસ કરીને તેઓ એક મુદ્દો પણ ઉપાડ્યો છે કે જે વિપક્ષ છે, જે લોકોના જે પ્રશ્નો છે તેને લઈ જે સત્ર છે સત્રમાં આ પ્રશ્નો ઉઠાવશે તેવું પણ સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું છે. રફીક મકરાણી, Nirbhay News, છોટાઉદેપુર.